શિયાળાની સૌથી પાવરફુલ દેશી મીઠાઈ એટલે સિંગ તલની ચીકી. અને મકર સંક્રાંતિ ઉપર તો આપણા દરેક ગુજરાતીઓના ઘરે ઘરમાં સિંગ તલની ચીકી ખાવાનું ખાસ મહત્ત્વ હોય છે. આજે આપણે સિંગ તલની માવા ચીકી નવી રીતે બનાવીને તૈયાર કરશું. આ ચીકી દાંત વગરના વડીલો ખાઈ શકે એટલી પોચી બનીને તૈયાર થશે અને ચીકી બનાવવામાં પાયો બનાવવાની પણ ઝંઝટ નહીં થાય. માત્ર ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે ગોળને ગરમ કરવાનો રહેશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં સિંગ તલની ચીકી બનાવવા માટે આપણે પરફેક્ટ માપ જોઈ લેશું. તેના માટે અહીં મેં 200 ગ્રામ તલ, 200 ગ્રામ સિંગદાણા લીધેલા છે અને સામે 400 ગ્રામ આપણે ગોળ લીધેલો છે. 100 ગ્રામ સૂકા કોપરાનું છીણ, 200 ગ્રામ દેશી ઘી અને 10 ગ્રામ જેટલો ગુંદર લીધેલો છે. સિંગદાણાને સૌથી પહેલાં આપણે શેકી લેવાના છે. 200 ગ્રામ સિંગદાણા અને 200 ગ્રામ તલની સામે આપણે 400 ગ્રામ ગોળનો ઉપયોગ કરવાનો છે. આ માપ ખાસ ધ્યાન રાખવાનું છે. 1થી 2 મિનિટની અંદર સિંગદાણા એકદમ સરસ શેકાઈ જશે. આ રીતે હલકો તેનો કલર ચેન્જ થઈ જાય એટલે તેને એક થાળીમાં કાઢી લેશું. એ જ કઢાઈમાં તલ ઉમેરી અને તલને પણ શેકી લેશું. તલને પણ 1થી 2 મિનિટ સુધી જ શેકવાના છે. તલ અને સિંગદાણા અહીં બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. માત્ર તેમાંથી ભેજનું પ્રમાણ દૂર થઈ અને ક્રિસ્પી થઈ જાય તેવા જ આપણે તેને શેકવાના છે. હવે તલને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને એ જ કઢાઈમાં સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું. આ કોપરાનું છીણ મેં માર્કેટમાં જે ડેસિકેટેડ કોકોનટ મળે છે તે તૈયાર લીધેલું છે. તમે ઘરનું નારિયેળનું ખમણ હોય તો એ પણ લઈ શકો. ટોપરાના છીણનો આ રીતે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. તેને પણ બાળવાનું નથી. હવે તેને પણ એક પ્લેટમાં કાઢી લેશું અને થોડું ઠંડુ થવા દેશું. સિંગદાણા શેકીને રાખેલા હતા તેના મેં ફોતરા કાઢી લીધા છે. તમે જોઈ શકશો સિંગનો એક એક દાણો એકદમ સરસ સફેદ દૂધ જેવો તૈયાર થયો છે. બિલકુલ તે બળ્યો નથી. હવે તેને એક મિક્સર જારમાં ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો. આ જ રીતનો આપણે એકદમ ઝીણો પાવડર તૈયાર કરવાનો છે અને તેને એક થાળીમાં કાઢી લેશું. હવે એ જ મિક્સર જારમાં આપણે તલ ઉમેરી અને તલનો પણ એ જ રીતે એકદમ સરસ ઝીણો ફાઇન પાવડર તૈયાર કરી લેશું. એક ચમચી જેટલા તલ આપણે બાકી રાખશું ઉપરથી ગાર્નિશિંગ માટે. તલનો પણ હવે એકદમ સરસ ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે. તેને સિંગદાણાના પાવડરની સાથે મિક્સ કરી દેશું. તમે જોઈ શકશો આ રીતે એકદમ સરસ ઝીણો પાવડર થાય એ રીતે મેં તેને દળેલા છે. સિંગ અને તલ દળતી સમયે તેમાંથી તેલ છૂટું ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું.
બંને વસ્તુને એકસાથે મિક્સ કરી લીધા છે. હવે આપણે માપીને રાખેલું ઘી છે તેમાંથી અડધું ઘી કડાઈમાં ઉમેરી દેવાનું છે. અહીં મેં 200 ગ્રામ જેટલું ઘી લીધેલું છે. આટલા જ ઘીની આપણે જરૂર પડશે. ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાનું. ત્યાર પછી અહીં આપણે 10 ગ્રામ ગુંદ લીધેલો છે. બબે દાણા ગુંદના આ રીતે ઘીમાં ઉમેરતા જઈ અને તળી લેશું. આ રીતે થોડો થોડો કરીને જ ગુંદને તળવાનો છે. એકદમ સરસ ગુંદ ફૂલી જાય ત્યાં સુધી થવા દેવાનું. ગુંદ બિલકુલ કાચો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. એક એક દાણો આ રીતે એકદમ સરસ ફૂલી જાય એ રીતે ગુંદને તળી લેવાનો. ત્યાર પછી ગુંદને થોડો ઠંડો કરી અને પછી મિક્સર જારમાં ઉમેરી દેશું. હવે સાથે જે સૂકા કોપરાનું છીણ શેકીને રાખેલું હતું તેને પણ સાથે જ ઉમેરવાનું. મિક્સર જારનું ઢાંકણ ઢાંકી અને બંને વસ્તુને એકદમ સરસ ફાઇન પાવડર થઈ જાય એ રીતે દળી લેવાનું. તો તમે જોઈ શકશો ગુંદ એકદમ સરસ પાવડર જેવો તૈયાર થઈ ગયો છે. હવે એ જ કડાઈમાં જેમાં આપણે ગુંદ તળેલો હતો તેમાં બાકીનું ઘી ઉમેરી દેવાનું છે. તો બાકી વધેલું બધું ઘી એકી સાથે ઉમેરી દેશું અને ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાનું. ત્યાર પછી અહીં આપણે માપીને રાખેલો ગોળ ઉમેરશું. અહીં મેં 400 ગ્રામ ગોળ લીધેલો છે. સિંગદાણા અને તલ બંને વસ્તુ થઈ અને આપણે 400 ગ્રામ લીધેલી છે. તો સામે મેં 400 ગ્રામ ગોળનો જ ઉપયોગ કરેલો છે. અહીં ગોળનો આપણે કોઈ પાયો કરવાનો નથી, માત્ર ગોળના બધા ગાંગડા ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. જો તમારા ઘરમાં વધારે પડતું ગળ્યું પસંદ ન હોય તો તમે 300 ગ્રામ જેટલો ગોળ પણ લઈ શકો છો, તો પણ ચીક્કીમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. તો હવે એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો ગોળના ગાંગડા ઓગળવા લાગ્યા છે. એકાદા બે ગાંગડા હજી પણ બાકી છે, તેને આપણે ઓગાળી લેશું. 1થી 1.5 મિનિટની અંદર જ આપણા ગોળના બધા ગાંગડા ઓગળી ગયા છે. તરત જ ગેસને બંધ કરી દેશું. અહીં આપણે પાયો કરવાનો નથી, નહીંતર ચીક્કી છે તે કડક બની જશે. હવે આપણે સિંગતલનો પાવડર ઉમેરી દેશું. ગુંદ દળેલો હતો તેને પણ સાથે ઉમેરી દેશું અને બધી વસ્તુને ચમચાથી મિક્સ કરી દેશું. આ સમયે ગેસને મેં બંધ જ રાખેલો છે. બંધ ગેસમાં જ આપણે આ કામ કરવાનું છે, નહીંતર ચીક્કી છે તે હાર્ડ થઈ જશે. બધી વસ્તુ એકબીજા સાથે એકદમ સારી રીતના ભળી જાય ત્યાં સુધી આપણે ચમચાથી તેને હલાવી લેવાનું. એક થાળીને પહેલાં જ મેં ઘીથી ગ્રીસ કરીને રાખી દીધેલી છે. જે વાસણમાં ચીક્કી સેટ કરવાની હોય તેમાં ઘી લગાવી અને પહેલાં જ રાખી દેવાનું, નહીંતર પછી ફટાફટ આ ચીક્કી સેટ થઈ જાય છે. તો હવે તમે જોઈ શકશો બધી વસ્તુ એકબીજા સાથે એકદમ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. તો તરત જ આપણે તેને થાળીમાં સેટ કરી દઈશું.
ગરમ ગરમ ચીક્કીનું મિશ્રણ ચમચાની મદદથી આ રીતે થાળીમાં ફેલાવી દેવાનું. તમે કોઈ વાટકીની મદદથી પણ ફેલાવી શકો છો. મેં ચમચાથી આ રીતે બધી બાજુ એક સરખું કરી લીધું છે. ત્યાર પછી આપણે જે એક ચમચી જેટલા તલ શેકીને રાખેલા હતા તેને ઉપરથી ગાર્નિશિંગ તરીકે ઉમેરી દઈશું. તમારે ઉપરથી તલ ન ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો. આ રીતે તલ ઉમેરવાથી ચીક્કીનો ઉઠાવ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી થોડી બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરશું. અને હવે ચમચીની મદદથી હળવા હાથે આપણે તેને દબાવી લેવાનું, જેથી કરી અને ગરમ ગરમ ચીક્કીમાં બધી વસ્તુ એકસાથે ચોંટી જાય. 15થી 20 મિનિટ સુધી ચીક્કીને સેટ થવા પંખા નીચે રહેવા દેવાની. એકદમ સરસ ઠંડી થઈ જાય ત્યાર પછી જ આપણે તેને કટ કરવાની છે. 15 મિનિટ જેવો સમય લાગશે. 15 મિનિટ પછી ચીક્કી આપણી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. છરીની મદદથી આપણે તેમાં કટ લગાવી લેશું. સૌથી પહેલાં આપણે આ રીતે ઊભા કટ લગાવશું અને ત્યાર પછી આડા કટ લગાવશું. તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે કટ કરી શકો. ડાયમંડ શેપમાં પસંદ હોય તો એ રીતે પણ કાપી શકાય. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે સુખડીને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ સહેલાઈથી બધા પીસ નીકળી જાય છે. હજુ પણ એક પીસ કાઢીને બતાવું છું. આને આપણે સિંગ તલની માવા ચીકી પણ કહી શકીએ છીએ અને સિંગ તલની સુખડી પણ કહી શકાય. એકદમ સુપર સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આપણી સુખડી તૈયાર થઈ છે. તમને આજની આ રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એક સુખડીને તમને તોડીને પણ બતાવું છું. તો બની છે ને એકદમ પોચી રૂ જેવી અને દાંત વગરના વડીલો ખાઈ શકે એટલી પોચી સુખડી તૈયાર થઈ છે. વિડીયો અહીં સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.